મહેશ્વર ગુરુ સાક્ષાત પર બ્રહ્મ તસ્મૈ ગુરુવે નમઃ. તમેવ માતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિડમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ.
જય શ્રી કૃષ્ણ. આપણે દર્શન કરી રહ્યા છીએ પ્રભાસ પાટણ તીર્થ સ્થળ. સોમનાથથી ત્રણ કિલોમીટર દૂર આવેલ છે આ સ્થળ. આ સ્થળને ત્રિવેણી સંગમ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય છે, તે સમુદ્ર સાથે મળે છે એટલે એને ત્રિવેણી સંગમ તરીકે ઓળખવામાં આવે છે. અહીં અસ્થિ વિસર્જન થાય છે, પિંડદાન, તર્પણદાન, આ બધું વિધિ અહીંયા થાય છે. પિતૃ તર્પણ, પિતૃના મોક્ષ માટેનું તીર્થ સ્થળ એટલે પ્રભાસ પાટણ સ્થળ. ખૂબ સુંદર પક્ષીઓ, તેનો તમે કલરવ સાંભળી રહ્યા છો. સોમનાથથી ત્રણ કિલોમીટર દૂર પ્રભાસ પાટણ ક્ષેત્ર, જે પિતૃ મોક્ષ માટેનું સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. આ છે પ્રભાસ પાટણ. ખૂબ સુંદર સવાર, ખૂબ સુંદર વાતાવરણ. જય શ્રી કૃષ્ણ. સમુદ્ર છે આ. પક્ષીઓ નો કલરવ. અહીંયા ઘાટ છે આ. નદી ત્રિવેણી સંગમ ઘાટ. જય શ્રી કૃષ્ણ. તમે જોઈ રહ્યા છો પ્રભાસ પાટણ પિતૃ મોક્ષ તીર્થ. જય શ્રી કૃષ્ણ. તમને જો મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે ઘાટ. સુંદર સવાર, સમુદ્ર દર્શન, ખૂબ સુંદર તીર્થ દર્શન, સમુદ્ર દર્શન. જય શ્રી કૃષ્ણ.